તો હાલો અક્ષરધામ મંદિર પૂરી ગયા ને પાસે ગાડી જુઓ તમે કેવી મસ્ત છે પહેલાંની એમ તો. ચાલો જો અક્ષરધામ મંદિરના મસ્ત દર્શન કર્યા. આપણે ક્યાં જવાનું છે જીગુ? નદી કાંઠે લઈ જાય છે ભાઈ. હાલો આપણે ક્યાં છે પ્રાચીન સમયની જો અક્ષર ઓરડી છે. આ બાપુની ઓરડી આમાં રહેતા છે. પહેલાં આપણે જોઈએ હાલો અંદર શું શું છે ને. મિત્રો હાલો આવી ગયા છે લાઇટ શોમાં. હમણાં થોડી વારમાં લાઇટ શો થવાનો છે. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા લગ્નમાં બધા ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો તો થોડું લેટ ઉઠાવ્યું છે, બે દિવસનો લગ્નમાં ઉજાગરો હતો, સુતા હતા સરખા. આમાં જીગાભાઈ તો વહેલા ઉઠી ગયા. કા જીગુ કેટલા વાગે? 6:30. પેલા મંદિરે દર્શન કરી લઈએ. જય માતાજી. હાલો નાસ્તા પાણી કરીએ.
હાલો નાસ્તા પાણી કરવા.
હવે ફરી જો નાસ્તા પાણી કરી લઈએ.
નાસ્તા પાણી,
હાલો મસ્ત મજાના. ક્યારે રાખ્યું છે જાગે ક્યારે ક્યારે હું ફઈ કે હું દઉં. હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
દૂધ અને રોટલી અને અથાણું
આ થોડું ઘી.
ઘી. વાહ વાહ. હાલો ખાવા. હાલો મિત્ર મસ્ત નાસ્તો કરી લઈએ. પછી અમારે જવાનું છે વાડીએ. અને અમારા મોટા ભાઈ ક્યાં ગયા?
મોટા ભાઈ 7 વાગ્યા વહી ગયા.
હું તો મિત્રો એને છે ને ચૂંટણીમાં બંદોબસ્તમાં બધા ચૂંટણીમાં છે બધા જીઆઈડી પોલીસમાં, એટલા માટે જવું પડે.
હા, એ 7 વાગ્યા વહી ગયા.
હું તો મોડે તો વ્યો જઈશ.
આ આથણું.
અથાણું હાલો ખાઈ લઈએ હવે. હાલો મસ્ત નાસ્તો મસ્ત થઈ ગયો. હવે આપણે છે ને જીગાભાઈની વાડી, આમાં ફઈની વાડીએ જઈએ.
હાલો વાડી હાલો. મકાઈ વળતા આવી.
હાલો અમે આ જતા આવી હમણાં. અને આ અમારા ફઈના ઘર છે, એ તો દેખાણું રહી ગયું તમને. જો અહીંથી માંડીને ઠેઠ ઉપર લગી તો ડબલ માલના મકાન છે. તો હાલો હવે જઈએ. અને વાદળ સાહેબ આજ તો આ વાદળ સાહેબ વાતાવરણ છે, મજા આવશે વાડીએ. જીગા વાડી કઈ બાજુ છે વાડી તારી?
ટાઈગર હાલો, આમે ટાઈગર. વાડી છે બરાબર ઉપર.
એવું છે? હાલો અને ટાઈગર આમ ગયો. ટાઈગર બોલે તો બોલે તો.
ટાઈગર હાલ હાલો જાવ
આ ટાઈગર આલે.
હા
ચાલ.
હા,
આવ્યો સમજો. વાહ ભાઈ વાહ, સમજો કેવો દોડતો દોડતો આવે છે
હાલો બે ચાલો.
આ નથી બે હારું હોય.
એમાં નો. હાલો આપણે વાડીએ પૂરી ગયા છે, આપણે જીગાભાઈની વાડી. જો આથી છે 20 વીઘા વાડી છે. વાવા રાખ્યું છે એમને પણ મસ્ત મજાનું. અને સાર આવડી આવડી થઈ છે. પાણી ચકલા માટે પાણી મૂકે છે. લાઇટ બાઇટ હોય તો જોઈ લે તું. આ કૂતો પણ એ કૂતો છે. જો એ રખવાળી કરે છે ઘરની, ઘરની કે ઘરની તે અને વાડીની તે બે. આ છે જો તાળું ખોલે છે, ઓરડી છે મસ્ત. અને જો લીલું લીલું મસ્ત દેખાય છે. આમ એકાદી રીલ આપણે શૂટ કરવી પડશે, મજા આવશે ત્યારે જ આપણે. અને આજ તો વાદળ છે એવું વાતાવરણ, રીલ મસ્ત ખીલ ઉઠ્યું છે, કેમ કે વાતાવરણ એવું છે મિત્રો, મજા આવે સવાર સવારમાં વાતાવરણ જોવાની મજા આવે. તો અહીંયા જો પાછું ગુંદા છે, તો એક બે તો ગુંદા ખાવા જ પડે યાર.
હા,
દેશી લાઈફ જિંદગી તો જોઈ દેશી લાઈફની સમજો.
ગુંદા તમે જોયા કોઈ પાકેલા?
વાહ જો ગુંદા જોયો મિત્રો, આને ગુંદા કહેવાય.
હાલો ખાવા. જો જીગા પાણી વાળવાનું ચાલુ હતું અને હું પણ એના નાકા શીખાડે, આમ નાકા વાળા. કા જીગુ, કેવા કેવા વાળું?
હા, નાકા શીખાય ભાઈ અમારે પેલું. અરે નાકા બોહારા ભાઈ વાળે અમારે.
પાણી વી ગયું છે અત્યારે, કૂવો પૂરો થઈ ગયો.
ખાલી કોઈ બંધ કર, મોટર બંધ કરતો, બંધ કરતા મોટર.
તમને બતાડું. હે, મોટર બંધ કરી. સમજો કૂવો તો પાણી પૂરું થઈ ગયું છે મિત્રો. તો મારો મોબાઈલ પડી જાય ક્યાંક. અને જીગાભાઈ ભાઈ મોટરસાયકલની ચાવી ભાઈ ખોઈ નાખી. ક્યાં જીગા ખોઈ? એ જીગા
અરે ખબર સાહેબ ખોવાઈ ગયો કેરામાં. સાહેબ ધીરે નહીં.
હવે ગોતીએ પછી ઘરે જઈ મળે તો.
સાહેબ ગોતી જાય તો.
હવે ડાયરેક્ટ તો ચાલુ થાય છે કા. ચાલો ઘરે પાસે વ્યા, પાણી વાણી મસ્ત પીલું, ફ્રેશ થઈ ગયા. પાછો આટા મારવા જઈએ છે રવિવારે જોવાના. જીગો જા લઈ જાના જઈએ. હાલો <laughs> તો ગોવો પહેરી લીધો જીગાઈ. ટ્રાફિક જામ થઈ ગયો અમારામાં, કેમ જવું બહાર જીગા?
અહીં રાખ્યું ભાઈ ફરી થઈ આ ફરી આમાં.
શું કરશું? હે, આ ઉભો રહે ને 5 મિનિટ. સમજો બહુ આ ક્યારે નીકળે કઈ નક્કી નહીં, પણ હવે ખબર નહીં હવે ક્યારે નીકળવું. ચાલો માંડ ટ્રાફિકમાંથી નીકળ્યા, થાકી ગયા.
અરે થાકી ગયા.
રવિવારે આવી ગયા છે તો અહીંયા રવિવારે અંદર ભરાય છે. જોઈએ, હા જોવા આવ્યા છે એવું હોય તો ખરીદશું, ભાઈ આવશું કા રખડવા આવ્યા છે મિત્રો ગોંડલમાં બે છે મિત્રો.
હા, કઈ ખાવું લક્ષ ચાલ્યો છું.
આથી રવિવારે ચાલુ થઈ જાય તો જૂની જૂની વસ્તુ વેચે, બધું વેચે. તો સમજો વાહ મિત્રો, એક શર્ટ આપણે ગમો છે, ટી શર્ટ છે મસ્ત આખીભાઈ નું, એકાદું ખરીદી લઈએ. કાંઈ જીગો કે લઈ લે, હાલો લઈ લઈએ.
હા, લઈ લે હાલો.
હાલો કાંઈ એમ જો સસ્તા ભાવમાં બધું વસ્તુ મળી જાય અને સારી વસ્તુ મળે એટલે અમે તો ખરીદી કરવા દોડાવ્યા છે અને મજા આવી બધું.
સારી વસ્તુ
સમજો ધબધબાટી ખરીદી છે. આ રવિવારી છે, સમજો ભૂકા કાઢે એવી રવિવારી છે.
જોડે.
બધા રાયડું નાખવા મળ્યા તો
હા,
તડકાના શું કરે પણ જો તમે કેટલું બધું ભરાય સમજો છે ને. રવિવારી ગોંડલની બાકી અમારે ભરાય છે બુધવારી બાબરામાં.
આ નહીં
એ કોઈ બતાડીએ ને તમને બતાડશું ક્યારેક.
બતાવીશું.
હાલો બહુ રેખડા કા ગયું. હવે પાછા ઘરે જઈએ, ભાગીએ પછી કે પાછા ફરવા જાશું કા. મિત્રો આ જીગુભાઈ કે હજી કે ફરવા જવું છે, એટલે હું કરી લેવું કે અક્ષરધામ મંદિરે જવું છે. હાલો તો આપણે બધા આટા મારતા બીજી વાર જઈએ આપણે. તો હાલો અક્ષરધામ મંદિર પૂરી ગયા ને પાસે ગાડી જુઓ તમે કેવી મસ્ત છે પેલાની એમ તો ચાલુ છે જીગા. અને હા હા અત્યારે લોકેશન આવે છે એક નંબર, ફરવાની મજા આવે છે. હે કાંઈ ઘટે નહીં,
સુગંધ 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 આવે, સુગંધ સુગંધ આવે.
સુગંધ બહુ સરસ આવે, ફૂલની સુગંધ આવે છે. હાલો છે ને મંદિરના દર્શન કરતા આવીએ. હાલો જો મંદિર છે આ.
તો મિત્રો હાલો, અમે જો મસ્ત દર્શન કરીને જમવા આવી ગયા છીએ અક્ષરધામ મંદિરે. હાલો જમવા પણ તમે પણ, અમારા જીગુભાઈ. અને આ જો વ્યૂ મસ્ત વ્યૂ આવતો જાય અહીંયા, આ વ્યૂ આવતો જાય છે, જમતા જઈએ છીએ.
દાળ છે, રોટલી છે, ખાવા આવો. વ્યૂ જો, વ્યૂ જો, લેક વ્યૂ.
હજી દાળ ભાત લેવા જવાનું છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી. હાલો જો અક્ષરધામ મંદિરના મસ્ત દર્શન કર્યા. આપણે ક્યાં જવાનું છે જીગુ?
નદી કાંઠે.
નદી કાંઠે લઈ જાય છે ભાઈ. હાલો એકવાર તો હું આવી ગયેલો છું, પણ તોય મજા આવે ને. શાંતિ હોય, શાંતિ, એકદમ શાંતિ.
એકદમ શાંત વાત.
નદી પૂરી ગયા છે, આ પાછળ છે નદી, ગોંડલી નદી, અને આ કુંડ છે જો પાણીનો છે ને, આ નદી છે દેખાડીએ. જો કા જીગુ કેમ છે નદી? કઈ નદી? ગોંડલી.
ગોંડલી નદી.
વાહ, એક મોબાઈલ મારો ગયો છે.
લેકે નહીં આવશે, આવશે નહીં મોબાઈલ ઠંડુ છે.
વાહ, આમ જો કેવું લોકેશન એક નંબર છે પણ. ચાલો ઘરે રેવા. કેવો તડકો લાગ્યો જીગા?
અરે ભાઈ ભાઈ,
બહુ ફેરા મંદિરે ફેરા. અમાર તો ટાઈગર તો આને મજા છે જો.
એમ ના બગીચે કીધું, બગીચે ગયા તા.
હે
બગીચો તડકો હતો,
હા, કોરા રાસુ પાછું રખડવા ઘડી આખો દી રખડશું
બગીચો
બગીચો બગીચો
એ રાસુ નહીં રાતે. હા હાલો પોરો ખાઈએ ઘડી કે હવે.
બપોર તડકો છે, નો તડકો.
હાલો આમ રોંડો થવા આવ્યો, 6 વાગવા આવ્યો છે. પાછું અમારે અક્ષરધામ મંદિર જવાનું છે. અમારા જીગાભાઈ ક્યાં હાથ કરે છે, હાલો જવું છે જવું છે. અમારે પણ ભાઈ શું કરે છે તમને દેખાડું છો. અત્યારે લગ્નના કપડાં બધા ધોવાનું ચાલુ છે. એમ જો આમ જતો હોય તો શું કહે. હાલો અમે જતા આવીએ.
હા તે જતા આવો હાલો.
અમે છે ને લાઇટ શો જોવા જવાનો છે, લેઝર શો રાતના 8 વાગે.
બગીચો જોતા આવજો, બગીચો બગીચો જોઈ આવજો, બધું જોતા આવો જાઓ.
બગીચો તો જોતા હશે. હાલો મિત્રો, હાલો અક્ષરધામ મંદિર પૂરી ગયા. પણ આમ જો ગાડીઓ તમે જોવો અત્યારે અમને. ઓહો હો, આ લાઇટ શો જોવા આવ્યા છે બધા. તો હાલો હજી કલાકની વાર છે, ત્યાં સુધી અમે આટા મારીએ કા જગ્યા.
3 કલાકની વાત છે, 3 કલાક, 3 કલાક, 8 વાગે જાય, 6 વાગે ક્યાં?
3 કલાક, 3 કલાક ને 6 એટલે 8 વાગે, 8 વાગે છે એટલે 2 કલાક, 6 તો વાગી ગયા.
હા હા, 6 વાગે ગાડી જો.
હાલો હવે તો ગાડી તો લાઈનું છે મસ્ત ને લોકેશન એક નંબર છે. મિત્રો હાલો કથા ઘડી સાંભળી, હવે બાર પાસે વેવા છે. જો નજારો જો તમે કેવો મસ્ત છે. હવે જીગા ઘડી ક્યાં જવું જીગા? ઘડીક રખડી. હાલો મિત્રો આપણે ક્યાં આવ્યા છે પ્રાચીન સમયની જો અક્ષર ઓરડી છે. આ બાપુની ઓરડી આમાં રહેતા પેલા આપણે જોઈએ હાલો અંદર શું શું છે ને. આપણે પહેલી વાર જોવા આવ્યા છે અહીંયા તો
શ્રી શાસ્ત્રી મહારાજની ઓરડી છે.
શાસ્ત્રીજી મહારાજની ઓરડી આથી જે બારી છે. વાહ, હાલો તો અંદર જઈએ. હાલો તો કેમ છે જો પ્રાચીન સમયના ફોટા, ગાલીચા, ખુરશીઓ, બેડ છે સુવા માટેનો બાપુનો.
બાપુ બેડ છે.
સમજો પેલાનો સમયનો હે, સમજો કેવું મિત્રો, જો તમે, વાહ. આ બીજા બીજા રૂમમાં છે. આ ઓરડી છે યોગી મહારાજની ઓરડી છે. જો આમાં બધા વાસણ છે પ્રાચીન સમયના. તો વાહ, સમજો સાઈઝ હલાવવાનું શું છે આ? મને નામ, આ નામે મને ભૂલાઈ ગયું મિત્રો, શું કહેવાય? વેણું, વેણું. મિત્રો તમે કોમેન્ટ કરજો, આને સાઈઝ આપણે હલાવીએ, સાસ બનાવે પ્રાચીન સમય શું કહેવાય તો મને નથી આવડતું નામ. શાક બનાવવાનું છે તપેલું બધું, તો આટલા ઊંડલી બધું છે. શાસ્ત્રીજી મહારાજ ને યોગીજી મહારાજ. અંદર તો શૂટિંગ કરો મને છે. અક્ષર ડેરી અંદર મંદિર છે સ્વામિનારાયણનું, તમે જોવો અત્યારે. આની અંદર કાં જગ્યા અંદર તો મને છે ને. હાલો ઉપર ઘડી બેસ્યું. હાલો હાલો, આપણો વ્યવહાર છે નદી કિનારે, ગોંડલી નદી. અમારા જીગાભાઈ તો પગ ધોવા મીડો છે. અને આથી નજારો તો વાહ ભાઈ, સમજો કેવો મસ્ત નજારો છે. પાણી તો જીગા તાર પગ ખાઈ જશે માછલા નથી. અને પબ્લિક પણ બહુ વધુ છે, સમજો કેટલું ઘણું પબ્લિક છે. મિત્રો હાલો આવી ગયા છે લાઇટ શોમાં. હમણાં થોડી વારમાં લાઇટ શો થવાનો છે. હું જીગુ ને બધા પબ્લિક નિહાળીએ લાઇટ શો અક્ષરધામ મંદિર. તમે પણ નિહાળો હારે હારે. હાલો.
शिखर ध्वजाएं फहरती, गुंबद स्तंभ कमान, अक्षर मंदिर शोभता, धर्म सनातन धाम। शुभ संकल्प की पूर्ति करे अक्षर देहरी गुणातीत।
कहते हैं। परब्रह्म श्री स्वामी नारायण ने यहाँ गोंडली नदी में कई बार स्नान लीला करके इस गोंडल की भूमि को तीर्थत्व प्रदान किया था।
મંદિર તીર્થ મહાન.
संवत 1924 में अक्षर देहरी का निर्माण किया गया। अक्षर पुरुषोत्तम महाराज के स्वरूप के स्वागत में आनंदित हो झूम उठी।
અક્ષર દેહ ગુણાતીત સ્થાન, અક્ષર મંદિર તીર્થ મહાન. જીમો હરિ જીમાઉ રે જીવન મારા, અન્નકૂટ ભોગ લગાઓ રે જીવન મારા. જીમો હરિ જીમાઉ રે જીવન મારા. નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો. ચંદ્ર ખિલા નભ મંડલ में शरद पूनम की रात, प्रकट हुए इस शुभ दिन पर गुणातीत साक्षात, प्रकट हुए इस धरती पर अक्षर ब्रह्म साक्षात। सुंदरम शांतिदम सुखदम वरदम।
ચાલો મસ્ત લેઝર શો, લાઇટ શો જોયો. હવે જો સમજો પાણીપુરી, સમજો પાણીપુરી આ જીગો હાટું લીધી મેં.
ખાવા આવી ગયો પાણીપુરી, હા ભાઈ, હાથ ખાઈ તારે ખાઈ હોય તો બસ
હું ખાઈશ ને આ બે ખાશું. આ જો મિત્રો બહુ વધુ લેવાઈ ગઈ છે જીગા ઓછી.
ઓછી નવાય ને
હાલો થોડી પાણીપુરી ખાધી, થોડો નાસ્તો કર્યો, મજા આવી ગઈ. હવે જઈએ હાલો ઘરે. જય સ્વામિનારાયણ. હાલો મજા આવી. આખો દી આપણે આવીને રહ્યા ને જીગા, ઘડીક 2 કલાક ઘરે ગયા, પછી આવીને પાછા આટા મારવા એ વાળા.
આખો દી.
હાલો ઘરે જઈ.